તો કેમ છો મિત્રો, મજામાં? તો ફરીથી આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે રીલ બનાવવા જવાનું છે, તો આગળ આગળ બ્લોગ જોયા રાખજો કન્ટિન્યુ. તો એને ફાઇનલી અમે શોરૂમમાં પહોંચી ગયા છે અને અમારા આશીષભાઈ આટું હે ને સ્પ્લેન્ડર લેવાનું, સ્પ્લેન્ડર જોઈ લે. હાલે ભાઈ, તું ઓલું એક્સેસ વેચી નાખવાનું હે અને સ્પ્લેન્ડર લેવાનું, બરોબર ને?
આપણે પેલા સ્પ્લેન્ડર જ હાંકતા હતા ને, તને ખબર તો હે.
ભાઈ જ કહું ને, એ નથી ફાવતું એટલે પાછું એક્સેસ વેચી નાખું, સ્પ્લેન્ડર લેવું હે. એટલે તમે કહી દો આમાંથી કઈ ગાડી સારી આવે. અને એક તો છોડાવી આગળ પડી છે હમણાં, જો તમે રાઈટ દેખાડીએ થોડાક વારમાં, બરોબર ને?
હમ અને પણ ઓમ જો ને તો સ્પ્લેન્ડર ઈ સ્પ્લેન્ડર અને એક્સેસ ઈ એક્સેસ.
હા, એક્સેસ
એક્ટિવાનું કઈ ન આવે, એક્સેસ ને સ્પ્લેન્ડર બે વસ્તુ સારી આવે.
એવું કોઈનું કાંઈ, બધી વસ્તુ સારી જ આવે, કોઈનું કાંઈ ન કહેવાય.
એટલે એમ કે હું હાંકતો એટલે મારે સારું કેવું પડે ને, સમજો તું.
હજુ ઓલા ભાઈ આમ પ્રોસેસમાં ચાલુ અંદર બેઠા છે થોડીક વારમાં.
આપણે ગાડી લઈ લીધી તો બધા
અને જો ગાડી લઈ લીધી, હેલ્મેટ કરી લીધો હે. કયું લીધું હે?
સુપર સ્પ્લેન્ડર એસ્ટેક બાઇક.
એવું હે. હવે ખાલી એવરેજ માપવાની, એવરેજ મપાઈ જાય ને તો પછી તમને દેખાડી દે.
બોલો બોલો,
એને બતાવ ને ઉપર જો, આ ઉપર લીધું પેલા
શું થયું ગોપલા, બરોબર આવ્યું?
જોઈ લે, જઈશું પાછું લઈ લે. હાલશે. હું પાછળ ઊભો, ઓલા ઊભા હતા ને ત્યાં
વારવી વહમી પડી જાય.
શું થાય?
આ ગાડી હવે વારવી વહમી પડી જાય. ના ના, હમણાં વાર લાગે. હા, હમણાં.
તો ફાઇનલી અમે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છે અને આગળ આગળ તમે બ્લોગ ચાલુ જ રાખજો, જે જોવાનું તમને મજા આવશે જોવાની, જોઈજો. બધા પેટ્રોલ પુરાવે છે. એક પ્રમોશનનો વીડિયો છે હીરો વાળાનો.
તો ફાઇનલી મિત્રો, હવે હે ને શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે નવરાઈ થઈ ગયા છે. આજ બહુ જાજી બધી ગાડી હાકી લીધી, સો કિલોમીટર ખાલી ટુ વ્હીલ હાકીને આવ્યા છે. જો
What are you doing is not prime not possible. તો મિત્રો, અમે અત્યારે હેલ્મેટ પહેરી લીધું છે અને ઓન the way અમે ગયા હતા પાકિસ્તાન, એટલે પાકિસ્તાનમાં ભૂલાઈ ગયું, ચોટીલા લોંગ ડ્રાઈવમાંથી જઈને આવી ગયા છીએ અત્યારે.
હવે તો ચોટીલા ત્યાંથી વાંકાનેર.
આવું બધું છે. હીરો સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇકની એડ હતી, તો તમે પણ આજે જ વસાવો સુપર સ્પ્લેન્ડર એક્સટેક બાઇક. કિલોમીટરની ગેરંટી અને એવરેજ નો તો બાપ હે, કાંઈ નો ઘટે. બતાવી દે આપણી સુપર સ્પ્લેન્ડર એક્સટેક.
વાહ ભાઈ વાહ.
અને ભાઈ, સુપર સ્પ્લેન્ડર એક્સટેક હે ને, જરૂરથી જરૂર વસાવી લેજો, બરોબર? નો લીધું હોય ને તો. અને અમને જો હેલ્મેટ આપ્યા એક એક ગિફ્ટમાં.
હવે આ મારે તો લઈ જવાનું હોય ને.
કેવું લાગે? એટલે ઉપર ગયો, આમાં ઝાકર આવી ગયો, આવી ગયો ને, દેખાઈ ગયો ઝાકર અહીંયા.
આમાં ઠંડી નથી લાગતી હો,
હે ભાઈ, હારું હાલો, અમે વિડીયો શૂટ કરી લઈ, પછી મળીએ આના પછીના બ્લોગમાં.
ઠંડી નથી લાગતી આમાં. હેલ્મેટ પહેરવાની મજા આવે છે.
આવજો, બાય.